ફ્રેન્ડ્સ, જો તમારા બાળકો પાલક ના ખાતા હોય તો એનું હેલ્ધી વર્ઝન આજે આપણે પાલક અને પનીરમાંથી રોટલી બનાવીશું. એ તમારા બાળકો બહુ જ ખુશ થઈને ખાશે. તો ચાલો એની શરૂઆત કરી લઈએ. પાલકને આપણે સરસ બેથી ત્રણ પાણીથી ધોઈ લીધેલો છે. હવે એને બાફવા માટે મૂકી દઈએ. પાલક આપણો સરસ બફાઈ ગયો છે. હવે એને ગરમ પાણીમાંથી નીકાળી અને ઠંડુ પાણી ઉમેરી દઈએ. એક મિક્સર જારમાં આપણે પાલકને ઉમેરી દઈશું. બેથી ત્રણ નંગ લીલા મરચાં ઉમેરી દઈશું. પનીરને આ રીતે હાથથી મેશ કરીને ઉમેરી દઈશું. થોડુંક આખું જીરું ઉમેરીશું. બેથી ત્રણ નંગ કાળા મરી ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. થોડુંક પાણી ઉમેરી અને એક પ્યુરી બનાવી લઈએ. એક બાઉલમાં ઘઉંનો રેગ્યુલર રોટલીનો લોટ હોય છે એ ઉમેરી દઈશું. આપણે પેલી પ્યુરીમાં મીઠું ઉમેરેલું છે એટલે લોટ પ્રમાણે મીઠું ઉમેરીશું. મોણ માટે તેલ ઉમેરી દઈશું. હવે આ પ્યુરી ઉમેરી અને લોટને સરસ બાંધી લઈએ. જેમ જેમ જરૂર લાગે એમ થોડી થોડી પ્યુરી ઉમેરી અને સરસ સોફ્ટ લોટ બાંધવાનો છે. લોટ આપણો સરસ બંધાઈ ગયો છે. હવે થોડું તેલ ઉમેરી અને એને સોફ્ટ કરી લઈએ. લોટને ઢાંકીને દસ મિનિટનો રેસ્ટ આપીએ. આપણે આ રીતનો એક મીડિયમ સાઇઝનો લુઓ લઈ લઈશું. એને કોરા લોટથી આ રીતે કોટ કરી અને સરસ રોટલી વણી લઈશું. રોટલી વણી લીધી છે. હવે આપણે એને શેકી લઈએ. રોટલીને હવે આપણે ગરમ તવા ઉપર મૂકી અને શેકી લઈએ. પલટતા પુલટતા સરસ રીતે બંને બાજુથી આપણે રોટલીને શેકી લઈશું. ઉપરથી ગરમ ગરમ રોટલી ઉપર જ આપણે આ રીતે ઘી લગાવી દઈશું. પાલક અને પનીરના હેલ્ધી કોમ્બિનેશનથી બનેલી આ રોટલીની રેસીપી તમને કેવી લાગી છે એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.